નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે ચર્ચા કરવાની છે ઘઉંના પાકની. આપ સર્વે લોકો જાણો છો, ઘઉંનો પાક ખૂબ સારો, ઘઉંનું ગુજરાત રાજ્યની અંદર મોટા અને વિપુલ પ્રમાણની અંદર વાવેતર થયું છે. ઘણા બધા ખેડૂત મિત્રો ઘઉં છે હજી સુધી પણ વાવેતર કરી રહ્યા છે. આજની તારીખ સુધીનો એક દાખલો છે કે ખેડૂતે ઘઉં અરવલ્લીની અંદર વાવ્યા છે. એમનો આપણી પાસે કોન્ટેક આજે આપણને કર્યો હતો અને આપણે એને સજેશન કર્યું હતું. દોસ્તો, ખૂબ મોટા પ્રમાણની અંદર ઘઉંનું વાવેતર થયું છે અને ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે પોતપોતાના ખેતરની અંદર ખૂબ સારી માવજત કરી રહ્યા છે. ઘણાને ખૂબ સારું છે, ઘણાને ફૂટ સારી નીકળી છે, ઘણાને ડુંડી અવસ્થાએ પૂગી ગયા છે, ઘણા પોતપોતાના રીતના પિયત વ્યવસ્થાપન કરી રહ્યા છે. મોટાભાગના ખેડૂતો જેની સાથે આપણે ચર્ચા થઈ છે, ઘણા બધા ખેડૂત મિત્રો પોતપોતાની માહિતીઓ અને અભિપ્રાયો શેર કરે છે, પોતાના અનુભવો શેર કરે છે અને એના ઉપરથી આપણે પણ કંઈક શીખીએ છીએ. ના માત્ર આપણે અનુભવના આધારે નહીં પણ રૂબરૂ ખેડૂતોની વિઝિટ પણ કરીએ છીએ અને ત્યાં જોઈએ છીએ કે આવી પરિસ્થિતિ અત્યારે હાલની છે. તો અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો દોસ્તો, ઘઉંના પાકની અંદર અત્યારે ડુંડી અવસ્થા એટલે કે ગાભા પોટાની અવસ્થા આવી ગઈ છે. આવા સમયે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ ખાસ કાળજી આપણે રાખવી જોઈએ. મોટાભાગના ઘઉં છે અત્યારે આ રીતના છે, ડુંડી નીકળવા માંડી છે, ફ્લેગ લીફ આવી ગયું અને આ રીતના ડુંડી છે એ નીકળવા માંડી છે. એટલે ડુંડી તમારા માટે ખૂબ અગત્યની છે. એક બે છોડ મેં પણ અહીંયા ઉખાડીને તમને બતાવું છું કે આ રીતના છે એ ડુંડી નીકળે છે. ડુંડી નીકળે પછી આ જ્યારે હાવ ડુંડી નીકળી જશે એટલે આ પાંદડું નીચે નમી જશે અને ડુંડી છે અહીંથી બહાર આવી જશે. એટલે આવી પરિસ્થિતિ. આ સમયગાળો ટોટલ 10 દિવસનો હોય એટલે ઘઉંના પાકની અંદર આ 10 દિવસ ખૂબ અગત્યના છે. આ સમયગાળે જો ઘણી બધી ભૂલ આપણે થાય તો ઉત્પાદન ઉપર ઘણીવાર માઠી અસર થતી હોય. અને ખાસ આજે છે થોડી એવી ચર્ચા કરવાની છે કે આવા સમયે કેવી માવજત કરવી જોઈએ જે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપી શકે, તો એ મુદ્દાની આજે ચર્ચા કરશું. તો ચર્ચા કરવા માટે આપનો દોસ્ત Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. અને ખાસ કરીને ઘઉંનું છે એ અગત્યનું અને મહત્વનું અત્યારનું સ્ટેજ, કારણ કે અત્યાર સુધી પાંદડા ગમે એટલા હોય, મૂળ ગમે એટલા ડેવલપ થયા હોય, પણ એમાં ડુંડી જો ઝીણી એવી અધકચરી નાની વાંકા ચૂકી નીકળે તો આપણના માટે કોઈ ફાયદો નથી. તો એમાં ક્યાં આપણે ધ્યાન રાખીએ તો આપણને ખૂબ સારો ફાયદો થશે. તો પહેલું મહત્વનું પરિબળ એવું છે કે આવી અવસ્થાએ આ જ્યારે આ અવસ્થા હોય ડુંડીની ત્યારે પહેલી કાળજી એવી રાખવાની છે કે ભેજની જાળવણી થવી જોઈએ. ભેજ અગત્યનું છે, કારણ કે આ સમયે એને સૌથી વધારે આ રિપ્રોડક્ટિવ સ્ટેજ છે, આ સમયે સૌથી વધારે પોષક તત્વોની જરૂરિયાત હોય, સૌથી વધારે પાણીની એટલે નમીની ભેજની જરૂરિયાત હોય. આવી પરિસ્થિતિમાં ખેડૂત ઘણીવાર ભૂલ કરીને બેસતો હોય, તાણ આપી દેતા હોય, આવું બનતું હોય. આ સમયે પહેલી કાળજી એવી રાખવાની છે કે ભેજની જાળવણી રહેવી જોઈએ. એટલે પિયત છે એ ખાસ કરીને તમે જે 45 દિવસે પિયત આપ્યું હતું તો એને શોર્ટ પીરિયડની અંદર 55 દિવસ સુધીમાં પાછું એક પિયત અપાઈ જવું જોઈએ. એટલે એક 45 તો 55, પણ ખેતરની અંદર ભેજ ચકાસવો ખૂબ અગત્યનું છે. ભેજ ઓછો હશે તો ડુંડી અવસ્થાએ ખૂબ માઠી અસર પડી શકે, એટલે ભેજની જાળવણી થવી ખૂબ અગત્યની છે, એટલે એ કાળજી રાખજો. ભેજ ઓછો હશે તો દાણા ઉપર છે સીધી જ એનું જે ખાસ કરીને સ્ટિગ્મા નીકળે, ફલિનીકરણ થતું હોય, એ ફલિનીકરણ છે એ સ્ટિગ્મા છે એ ડ્રાય થઈ જાય, સુકાઈ જાય ને ઘઉંમાં બરાબરનો દાણો સ્થાપિત થઈ શકતો નથી. ડુંડી પૂરેપૂરી ઘણીવાર નીકળી શકતી નથી. તમે જોજો, અધકચરીઓ ડુંડીઓ નીકળે છે, ડુંડી વાંકાચૂકી થઈ જાય, એમાં ઘણા બધા કારણો જોવા મળે છે. પણ પેલી અછત છે ભેજની ન હોવી જોઈએ, એ તમારે ખાસ કાળજી રાખવાની છે. એટલે ડુંડી નીકળે ત્યારે તમારે છે ભેજની અછત ન હોય એની ખાસ કાળજી રાખી લેજો. એટલે 45 દિવસે તમે જે પિયત આપ્યું છે એને પાછું 55 દિવસની અંદર જમીનના પ્રતના આધારે કાળી માટી 10 દિવસ ખેંચી શકે, કારણ કે આ સમયે સૌથી વધારે, કારણ કે છેલ્લું ઝંડા લીપ જે નીકળી ગયું છે એમાં સૌથી વધારે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવાની શરૂ થઈ ગઈ હોય, ત્યાંથી બાષ્પોત્સર્જન સૌથી વધારે થતું હોય. જે ગોરાડુ જમીન છે, ઢાળવાળી જમીન છે, રાતળ જમીન છે, એની અંદર તો 8 દિવસે પિયત તમારે આ સમયે આપવું ખૂબ અગત્યનું છે. કોઈ વૈજ્ઞાનિકે અત્યાર સુધી મતલબ જે તમને માહિતી આપે છે એ માહિતીની અંદર કદાચ લીધો હશે તો એમાં ખાસ કાળજી કે આ સમયે ભેજની અસર, કારણ કે આ સમયે પોષક તત્વોનો ઉપાડ પણ બહુ વધારે હોય. એ ક્યારે લઈ શકાય? પાણી હોય તો. એકલા રોટલા ન ખાઈ શકાય, સાથે છાશ દૂધ કંઈક હોવું જોઈએ અથવા તો શાક છેલ્લે હોવું જોઈએ તો તમે એની સાથે લઈ શકો. એટલે આ ભેજની જાળવણી હશે તો પોષક તત્વોની પણ અવેલેબિલિટી ખૂબ સારી એવી રહી શકે. હવે આવી અવસ્થાએ ડુંડી છે એ લાંબી નીકળે, બરાબર, ભરાવદાર નીકળે અને છે એ ચળકાટવાળા દાણા બને, એના માટે ખેડૂતે શું કરવું જોઈએ? જોઈ શકો છો તમે કે આ ડુંડી છે એ લાંબી કરવા માટે, કારણ કે આમાં જેટલા પણ આ સ્પાઇકલેટ છે, આને સ્પાઇકલેટ કહેવાય, જેટલા પણ સ્પાઇકલેટ વધારે હશે એટલું આપણને ઉત્પાદન સારું મળશે. કારણ છોડવા ગમે એટલા વાવી દીધા, ઉત્પાદન ગમે એટલું, પણ આમાં જેટલી લંબાઈ વધારે, આની જાડાઈ જેટલી વધારે, આમાં ફલેનીકરણ એક એક સાઈડ ત્રણ ત્રણ દાણા, તો તમને ઉત્પાદન સારું મળે. એટલે એના માટે આપણે કયું ખાતર, તો સૌ પ્રથમ આને નીકળવા માટે આપણે આગળના વિડીયોની અંદર જણાવ્યું હતું નાઇટ્રોજન યુક્ત ખાતરો. પણ જ્યારે આ ફ્લેગ લીપમાંથી બહાર નીકળી જાય પછી આપણે નાઇટ્રોજન આપવાનું નથી. કોઈ તમને ભલામણ કરી નથી, પરંતુ નાઇટ્રોજન યુક્ત ખાતર આપવાનું નથી, કારણ કે આ સમયે આને નાઇટ્રોજનની કોઈ આવશ્યકતા નથી. એટલે આ છોડ છે એ પછી ફરીથી રિપ્રોડક્ટિવિટીનો સ્ટેજ ગુમાવે અને વેજીટેટિવ ગ્રોથ તરફ આગળ વધવા માંડે. એટલે નાઇટ્રોજન યુક્ત ખાતર આને કોઈ યુરિયા કે એમોનિયમ સલ્ફેટ કે 20-20-0-13 કે ઘણાના હજી ફોન આવે નહીં કહેતા હોય, આવું કરવાનું નથી. દોસ્તો, બીજી અગત્યની વાત એ કરવાની છે, ફોન અત્યારે લોકો ઘણા બધા હજી સમજદાર છે, જેને મારી સાથે 2 વર્ષથી કન્ટિન્યુ કોન્ટેક્ટ છે, એ લોકો પણ સમય મર્યાદાને ધ્યાને રાખતા નથી. તો થોડી મારી તમને એક વિનંતી છે કે સમય મર્યાદામાં ફોન કરો તો મને ને તમને બેયને મજા આવશે. એક રિંગની મર્યાદામાં છેલ્લા લગભગ 15 દિવસથી અમુક અમુક ખેડૂત મિત્રો 4 4, 5 5, 6 6 રીંગું મારે છે. તમારે પણ થોડીક કાળજી રાખવાની જરૂરિયાત છે, એ ખાસ કાળજી રાખજો, એટલે મને ને તમને બંનેને મજા આવશે. એટલે ખાતર આવી અવસ્થાએ કયું નાખવું જોઈએ જેથી કરીને ડુંડી ભરાવદાર લાંબીને ખૂબ સારી એવી નીકળી શકે. તો એના માટે પેલું ખાતર, આમાં ફોસ્ફરસ તત્વની સૌથી વધારે જરૂરિયાત હોય આના બંધારણ માટે, કારણ કે આમાં જે દાણો બનવાનો છે ને, દાણા બંધારણ માટે છે, એની અંદર શરૂઆતમાં ફોસ્ફરસ છે ને એ એનર્જી ન્યુટ્રિયન્ટ કહેવાય, જેને ઉર્જાનું વહન કરી શકે, ઉર્જા વાળું પોષક તત્વ કહેવાય. એટલે ફોસ્ફરસની સૌથી અગત્યની જરૂરિયાત છે. તમે પાયામાં ભલે નાખ્યું હતું, ફોસ્ફરસની દાણાના બંધારણ માટે જરૂરિયાત છે, એમ છોડના મૂળના વિકાસ માટે જરૂરિયાત છે. તમને એમ થાય કે અત્યારે છોડના મૂળને શું કરવા, છોડના મૂળ નબળા પડે એટલે છોડવા ઊભા હુકાવા માંડે, એ તમને ખબર છે ને. એટલે મૂળનો અત્યારે જરૂરિયાત છે. મૂળ જેટલું પોષણ ખેંચીને ડુંડીને આપશે એટલી ડુંડી લાંબી થશે. એટલે ફોસ્ફરસ તત્વની જરૂરિયાત પડે. પછી પોટાશ તત્વની જરૂરિયાત પડે કે બરાબર, પોટાશ તત્વની પણ જરૂરિયાત પડે. પોટાશ આ ડુંડીમાં રહેલા અને પાંદડામાં રહેલા જેટલા પણ ઉત્સેચકો, આપણે એને ઉત્સેચકો કહીએ છીએ, જે ઉત્સેચકો એકબીજાને વહન કરે છે, કારણ કે આને જગાડે છે કે ભાઈ જાય કે આપણે આ કામ કરવાનું છે. આપણે નથી કહેતા આપણામાં બે જણા ફૂલ એક્ટિવ હોય છે, ખૂબ આગળ નીકળ્યા હોય ને પછી પાછા બીજાને હારે હાથ પકડીને જાતા હોય, એવા લોકો ઈ આ ઉત્સેચકને જગાડવાનું કામ આ પોટાશથી કરે છે. અને પોટાશથી બીજા નંબરમાં ક્વોલિટી ન્યુટ્રિયન્ટ છે કે જેને ક્વોલિટી સુધારવા માટે ઉપરાંત રોગો સામે પ્રતિકાર કરવા માટે, કોઈ રોગને આવવા ન દે એના માટે પોટેશિયમ ખૂબ અગત્યનું છે. અને પછીની વાત છે બોરોન. આમાં તમે ખોલીને જોશો ને એટલે તમને જોવા મળશે. આની અંદર આપણે આમ ખોલીએ ને એટલે હજી સુધી તો એનું બંધારણ નથી થયું, આમાં સફેદ કલરની સ્ટીગમા બંધાય, બરાબર. આ આની અંદર આપણે ખોલીએ એટલે જે આ સફેદ કલરની જે સ્ટીગમા બંધાણી છે, બરાબર, આ સફેદ કલરનો તમને ઝીણો એવો દાણો દેખાશે ને એની ઉપર એન્થર જોવા મળશે. એટલે આ ઝીણો દાણો છે એ ખાસ કરીને એ સ્ટિગ્માનું મહત્વ છે. સ્ટિગ્મા માટે બોરોન અગત્યનું છે, કારણ કે એમાં ફલીનીકરણ તો જ થશે. આ બધું હશે પણ બે વસ્તુ ભેગી ન થાય ત્યાં સુધી ફલીનીકરણ ન થઈ શકે. તો આ ફલીનીકરણ જે ટ્યુબ બને, ફલીનીકરણની જે ટ્યુબ હોય, ટ્યુબમાં બોરોનની હાજરી હોય તો એ અંડકોષોનું વહન થાય. આ સેલ્ફ પોલિનેટેડ છે એટલે આની અંદર ફલીનીકરણ માટે બોરોન ખૂબ અગત્યનું છે. અને બીજું ઝીંકની વાત કરીએ તો ઝીંક પણ ખૂબ અગત્યનું છે, ઝેડએન, બરાબર? ઝીંક અગત્યનું છે. ઝીંક છે એ ઉત્સેચકોની પણ બનાવવા માટે, ઉત્સેચકોને સક્રિય થાય અને ઉત્સેચકોનું વધારે ઉત્સર્જન થાય, જેટલા ઉત્સેચકો વધારે એટલું જ આ છોડ છે સતત અને એક્ટિવ રહેશે. એટલે એવા ઉત્સેચકોના બંધારણ માટે ઝીંક છે એ ખૂબ અગત્યનું રહેતું હોય. એટલે ખાસ કરીને તમે જુઓ તો ઝીંકનો પણ મહત્વનો રોલ રહેતો હોય. ઉપરના પાંદડા ઉપર ઝીંકની ખામી ઘણીવાર દેખાઈ જતી હોય કે જે વ્હાઇટ કલર જેવા ધાબા પડવા માંડે તો એ ઝીંકની ખામી ઊભી થઈ હોય. તો આ ખાતરો કયા સ્વરૂપમાં આપીએ જેથી કરીને આપણે એક જ ડોઝની અંદર ખૂબ સારું ઉત્પાદન મેળવી શકીએ એની કાળજી રાખવાની છે. ઘણા બધાની અલગ અલગ વાતો કરતા હોય છે, પણ આપણે કાળજી રાખવાની છે. ફોસ્ફરસ શેમાં આવશે? તો આપણે શું હતું, પેલું પ્રથમ નાઇટ્રોજન લીધું હતું, તો નાઇટ્રોજનની આપણે જરૂરિયાત નથી એટલે નાઇટ્રોજન 0. પછી ફોસ્ફરસની સૌથી વધારે જરૂરિયાત છે એટલે 52, અને પછી પોટાશની જરૂરિયાત છે એટલે 0 52 34, બરાબર? આની સાથે તમારે 100 ગ્રામ આવડું આ લઈ લેવાનું છે. 0 52 34 100 ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે અને સ્પ્રે કરવા માટે, બરાબર? સ્પ્રે કરવાનો સમયગાળો સવારનો લેવાનો નથી, કારણ કે સવારે ઠંડીની માહોલ હોય ત્યારે આવી પરિસ્થિતિની અંદર પાણી પણ ખૂબ ઠંડુ હોય. આવી પરિસ્થિતિની અંદર ઘણીવાર ફર્ટિલાઇઝર છે રિસ્પોન્સ નથી આપતો, આવો ખેડૂતોનો અનુભવ મેં લીધો છે. 0 52 34 નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. નાઇટ્રોજનની જરૂર નહોતી એટલે ફોસ્ફરસ ને પોટાશ આપણે લઈ લીધો. આની સાથે 20 ગ્રામ બોરોન લેવાનું છે. કેટલું? 20 ગ્રામ બોરોન, જે અત્યારે સારામાં સારી કંપનીનું બોરોન આવે છે એ સ્ટાન્ડર્ડ કંપનીનું 20 ગ્રામ બોરોન. પણ બોરોન ઠંડા પાણીની અંદર એક્ટિવ રહેતું નથી, એટલે પાણી જેટલું હુંફાળું રહેશે, ઉપરાંત પાણી જેટલું તાજું રહેશે, બંધિયાર પાણીની અંદર, આ ખેડૂતોના અનુભવની વાત કરું છું, મેં તમને કીધું ને અમે અનુભવ પણ લઈએ છીએ, ઘણા બધાને અનુભવો થયા હશે અને હું તમને ખુલ્લા દિલથી છૂટ આપું છું. તમને ખરાબ અનુભવ થયો તો પણ મને જણાવજો, હું અન્ય લોકોને શેર કરીશ કે આવું ન કરાય. અને તમને સારો અનુભવ થયો તો પણ કોમેન્ટ બોક્સની અંદર લખજો, મને જણાવજો કે આવું ખરેખર કરવા જેવું છે. એટલે એ ખાસ તમારે કાળજી રાખવાની છે મિત્રો. ખાસ કરીને બોરોન અને આની સાથે ચિલેટેડ ઝીંક. ઝીંક તમારું ચિલેટેડ હોય તો તમે આની સાથે ઉપયોગ કરી શકો, કારણ કે એ કંપની ફિટેડ આવે છે, એ પણ ચિલેટેડ ઝીંક આની સાથે મિક્સ આવે. એટલે ચિલેટેડ ઝીંકનો તમે ઉપયોગ કરવો હોય તો 100% કરી શકાય, કારણ કે ચિલેટેડ એટલે એ બંધારણ છે, એ સિમેન્ટિંગ થતું નથી. બાકીના જે ઝીંક આવતા હોય ફોસ્ફરસ સાથે કદાચ તમે ન વાપરી શકો, પણ ચિલેટેડ ઝીંકનો યુઝ થઈ શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમારા અભ્યાસ પ્રમાણે મને ખ્યાલ છે ત્યાં સુધી ચિલેટેડ ઝીંક છે એ તમે ઉપયોગ કરી શકો છો. એટલે 10 ગ્રામ જેટલું અત્યારનું જે ઝીંક આવે છે એ 10 ગ્રામ ચિલેટેડ ઝીંક આના ભેગું નાખવાનું છે, બરાબર? એ તમને ખૂબ સારો ફાયદો રહેશે. એટલે ડુંડી નીકળતી અવસ્થાએ આ કાળજી રાખવી ખૂબ અગત્યની છે અને એ માહિતી છે એ તમારી પાસે હોવી જોઈએ. આ ડોઝ છે તમારે 45 દિવસથી લઈ અને 50 દિવસના ઘઉં થાય, 55 દિવસના ઘઉં થાય ત્યાં સુધીમાં મારી દેવાનું છે. કારણ કે પછી ફરીથી પાછો એક ડોઝ ફોસ્ફરસ અને પોટાશ વાળો આપવો જરૂરી છે. એનું કારણ એવું છે કે એમાં હજી તમે જોશો, તમે તમારી જિંદગીની અંદર ઘઉંનું જે આપણે વાવેતર કરીએ ને ત્યારે આપણે અનુભવ લેતા હોય, ખેતરની અંદર જાશો ને તો આને સ્પાઇકલેટને ખોલીએ ને તો આમાંથી ત્રણ પીળા કલરના ટુકડા નીકળે, એને એન્થર કહેવાય. એમાં સફેદ કલરનું એક એની હારે જોડાયેલું બીબું નીકળે, એને આપણે સીડ તરીકે એટલે ઘઉં તરીકે ઓળખીએ. અત્યારે આમાં બીજી કોઈ લાંબી જરૂરિયાત નથી, આમાં એટલી બધી જરૂરિયાત નથી, પણ જ્યારે આને ફલીનીકરણ થઈ ગયા પછી ફોસ્ફરસ તત્વની સૌથી વધારે જરૂરિયાત રહેતી હોય. ઘણા પોતપોતાની અલગ જ ભલામણ કરતા હોય, એની અંદર આપણે પડતા નથી. પણ જે લોકોનો અનુભવ થયો છે, કારણ કે ઘણી વખત ઘણી બધી વસ્તુ તમને વાપરવાની કીધી હોય, ઘણીવાર ખોટા ખર્ચાઈ થતા હોય, ઘણીવાર ખર્ચો જેટલો થાય એટલો ફાયદો થતો હોય. ઇન્વેસ્ટમેન્ટ કરો તો આગળ વળતર મેળવી શકો, પણ આપણે રોકાણ કરવા નથી માંગતા તો આપણે આગળનું વળતર મેળવવાની કોઈ અપેક્ષા રાખી શકાય નહીં. એટલે ખાસ કરીને ઘઉંની ડુંડી અવસ્થાની આ તમને એક વાત કરવાની હતી. આ સિવાયની તમારે વધારે માહિતીની જરૂરિયાત હોય તો અમારો ઓલરેડી સંપર્ક નંબર ઘણા બધા ખેડૂત મિત્રો પાસે છે, તમે કરી શકો. દોસ્તો, ખાસ એક વાત એ કરવાની હતી કે આપણે ઘણા સમયથી, લગભગ 2 વર્ષના સમયગાળાથી ઘણા બધા ખેડૂત મિત્રો સાથે જોડાણા છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો આપણને ટેલિફોનિક સંપર્ક કરે છે. ઘણા બધા ખેડૂત મિત્રોને આનો ફાયદો થયો હશે અને ઘણા બધા ખેડૂત મિત્રોને આનાથી કદાચ નુકસાન ગયું હશે, XYZ. પણ આપણે એક નાનકડો સર્વે કરવો હતો, એ સર્વેની લિંક છે એ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખીએ છીએ અને જે લોકો ભણેલા ગણેલા છે અને આ લિંક જેટલી શેર કરી શકે એટલી શેર કરજો. મને ન તમને લિંક મળે તો પર્સનલ વોટ્સએપમાં મેસેજ કરજો, જેથી કરીને હું તમને આ લિંક છે એ પહોંચાડી શકું. એટલે આ લિંક એવી છે કે જેની અંદર તમે આ જે યુટ્યુબના માધ્યમથી વિડીયો જેટલા નિહાળી રહ્યા છો એ યુટ્યુબથી તમને કેટલો ફાયદો થયો. લોકો તમે જે ઘણા બધા લોકોના વિડીયો જોતા હશો, કૃષિ વૈજ્ઞાનિકોના જોતા હશો, અન્ય કોઈ ખેડૂત મિત્રોના અનુભવોના વિડીયો જોતા હશો, અન્ય લોકો જે ડીલરો છે સારો પોતાનો બિઝનેસ ડેવલપ કરીને બેઠા છે એમના જે અનુભવો છે એના પણ વિડીયો તમે અવારનવાર અનુભવતા હશો. તો દોસ્તો, ખાસ મારી આ તમને એક વિનંતી છે કે અમારો જે આ સોશિયલ મીડિયામાં કારણે કે યુટ્યુબના માધ્યમથી ખેડૂત કેટલો જાગૃત થયો છે એ બાબતની આજની ચર્ચા, મતલબ અમારે એનો અભ્યાસ કરવાનો હોવાથી તમે એ લિંક ઉપર ક્લિક કરી અને તમને ખરેખર જો ફાયદો થયો હોય તો તમે ફોર્મ અમારું ભરવાનું ભૂલતા નહીં. આટલી માહિતી આપીને વિરમું છું. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.